ઓમ નમો ભગવતે વાસુદેવાય. નમસ્કાર ભક્તજનો, MJ Satvik ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે નવરાત્રીનું ચોથું નોરતું કુષ્માંડા માની વ્રત કથા સાંભળશું. યા દેવી સર્વભૂતેષુ માં કુષ્માંડા રૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. શક્તિની આરાધનાના 9 દિવસમાં આજે ચોથો દિવસ છે, એટલે કે નવરાત્રીનું ચોથું નોરતું. આજના દિવસે દુર્ગાના 9 સ્વરૂપમાં એક કુષ્માંડા દેવીની પૂજા કરવામાં આવે છે. નવરાત્રિના ચોથા દિવસે માં કુષ્માંડા માની પૂજા કરવામાં આવે છે. દુર્ગા સપ્તશતી અનુસાર દેવી કુષ્માંડા 8 ભુજાઓથી સજ્જ છે, તેથી તે દેવી અષ્ટભુજા તરીકે પણ ઓળખાય છે. તેમની પૂજા કરવાથી ભક્તોના કષ્ટ, રોગ અને દુઃખોનો નાશ થાય છે. શાસ્ત્ર અનુસાર જ્યારે બ્રહ્માંડનું સર્જન થયું ન હતું, ચારે બાજુ અંધારું હતું, ત્યારે દેવીનો આ સ્વરૂપ દ્વારા બ્રહ્માંડનો જન્મ થયો હતો. દેવી ભાગવત પુરાણ અનુસાર જો આપણે માતા કુષ્માંડાના સ્વરૂપની વાત કરીએ તો તેમની 8 ભુજાઓ છે, જેમાં 7 હાથમાં કમંડલ, ધનુષ, બાણ, કમળનું પુષ્પ, અમૃત ભરેલું માટલું અને ગદા છે. આઠમા હાથમાં એક માળા છે, જે તમામ સિદ્ધિઓ અને સંપત્તિ આપે છે. દેવી માતાને માલપુઓ અર્પણ કરવો જોઈએ. ત્યાર પછી આ પ્રસાદ તમામ લોકોમાં વહેંચવામાં આવે છે. માતાને માલપુઓ અર્પણ કરવાથી બધી મનોકામના પૂર્ણ થાય છે, તેમજ પીડા અને રોગોથી પણ રાહત મળે છે. માં કુષ્માંડા અને તેમની 8 ભુજાઓ આપણને કર્મયોગી જીવન અપનાવીને તેજ અર્જિત કરવાની પ્રેરણા આપે છે. તેમની મધુર મુસ્કાન આપણું જીવન શક્તિનું સંવર્ધન કરતા હસતા હસતા મુશ્કેલીઓનો સામનો કરીને સફળતા મેળવવાની પ્રેરણા આપે છે. બ્રહ્માંડને ઉત્પન્ન કરવાના કારણે તેમને કુષ્માંડા દેવીના નામથી ઓળખવામાં આવે છે.
જ્યારે સૃષ્ટિનું અસ્તિત્વ નહોતું ત્યારે ચારે બાજુ અંધકાર જ હતું. ત્યારે દેવીએ પોતાના ઈષ્ટ હાસ્યથી બ્રહ્માંડની રચના કરી હતી. એટલે આ સૃષ્ટિની આદિ સ્વરૂપા વગેરે શક્તિ તેમની આઠ ભુજાઓમાં છે. એક પૌરાણિક કથા અનુસાર એવું કહેવામાં આવે છે કે જ્યારે સૃષ્ટિનું અસ્તિત્વ નહોતું ત્યારે દેવી બ્રહ્માંડની રચના કરી હતી. આ સૃષ્ટિની આદિ સ્વરૂપા આદિશક્તિ છે. આમનું નિવાસ સૂર્યમંડળની અંદરના લોકમાં છે. ત્યાં નિવાસ કરવાની ક્ષમતા અને શક્તિ માત્ર તેમનામાં જ છે. તેમના શરીરની કાંતિ અને પ્રભા પણ સૂર્યની સમાન છે. માતા કુષ્માંડાની ઉપાસનાથી ભક્તોનો સમસ્ત રોગો શોક મટી જાય છે. તેમની ભક્તિથી આયુ, યશ, બળ અને આરોગ્યની વૃદ્ધિ થાય છે. માતા કુષ્માંડા અત્યલ્પ સેવા અને ભક્તિથી પ્રસન્ન થાય છે. માતા કુષ્માંડાનું વાહન સિંહ છે. નવરાત્રિના ચોથા દિવસે કુષ્માંડા દેવીના સ્વરૂપની પૂજા ઉપાસના કરવામાં આવે છે. આ દિવસે માતા કુષ્માંડાની ઉપાસનાથી આયુ, યશ, બળ અને સ્વાસ્થ્યમાં વૃદ્ધિ થાય છે. બોલીએ નવદુર્ગા માત કી જય. વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. આપ સૌ હરિભક્તને મારા જય દ્વારકાધીશ.